Gujarat સહિત સમગ્ર દેશભરમાં માત્ર 2G BT કપાસને જ મંજૂરી છે ને તેમ છતાં કઈ રીતે જે કપાસ છે તે not for સેલના નામે જે 4G technology વાળું, 5G વાળું વેચાય છે ને તેના કારણે ખેડૂતો છે તેમને મસમોટી નુકસાની વહોરવાનો વારો આવે છે. ત્યારે આપણી સાથે જામનગર જિલ્લાના ખેડૂતો છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો કાકા, જ્યારે આ બિયારણ તમે વાવ્યું, કઈ ટેકનોલોજીનું છે ને જ્યારે વાવ્યું ત્યારે ખબર હતી કે
4G ટેકનોલોજી છે એવું કહીને અમને નવી ટેકનોલોજી આવી છે તો આ બિયારણ તમારે વાવવું જોઈએ એવા પેકેટ અમને દુકાનમાં બતાવવામાં આવતા હોય છે. એટલે અમે એને જોઈ અને એની નવું બિયારણ છે તો એને અખતરા માટે અમે વાવતા હોઈએ છીએ કે વધુ ઉત્પાદન મળે કે ગુલાબી ઈયળ ના હાલે એવું કહીને અમને બિયારણ અમે એની પાસેથી ખરીદતા હોઈએ છીએ એગ્રોની દુકાનોમાંથી.
હવે કયા પ્રકારની પરિસ્થિતિ, જ્યારે વાવ્યા પછી હવે શું પરિસ્થિતિ સામે આવી છે?
વાવ્યા પછી તો ઘણી વખત કપાસ સારોય થતો હોય છે, ઘણી વખત કપાસ નબળોય થતો હોય છે. આ વખતે વાવ્યું છે તો આ વખતે મારે 3 વીઘાનો કપાસ પાડી નાખવાની ફરજ પડી હતી.
અંદાજિત કેટલું નુકસાન થયું છે?
નુકસાનીનો આંકડો તો હજુ આપણે શું છે, ઉત્પાદન મળ્યું જ નથી તો નુકસાનીનો અંક મેળવવો અઘરો હોય છે, પણ અમને જે વાર્ષિક જે ઉત્પાદન મળતા હોય છે એ અમારું નુકસાન થયું છે એ પાકી વાત છે.
ચોક્કસ તો ખેડૂતને છે 3 વીઘાની અંદર આ વાવેતર કર્યું હતું ને હાલ ફેલ થઈ ચૂક્યું છે. તમારું નામ શું છે, ક્યાં ગામથી આવો છો ને કયા પ્રકારની પરિસ્થિતિ તમારી થઈ છે?
મારું નામ પ્રવીણભાઈ પડારિયા, હું કાલાવડ તાલુકામાંથી આવું છું અને ખેડૂતોને ન્યાય અપાવવા માટે લડીએ છીએ. તો મનીષભાઈ મારા મિત્ર છે, જામજોધપુર મનીષભાઈનું મુકામ છે. તો મનીષભાઈ મને ફોન કર્યો, પ્રવીણભાઈ આ રીતે અમારે બિયારણ ફેલ થયું છે તો આપણે મીડિયા મારફત આ એમ કે અવાજ ઉઠાવવાનો છે. તો અમે આપણા મીડિયા માધ્યમથી અમે ખેડૂતોને એમ કે જાગૃત કરવા માટે જહેમત ઉઠાવીએ છીએ કે ભાઈ જાગો, આપણે લાલચમાં, લોભામણી લાલચમાં આવીને આજે આ બિયારણ આપણને ધાબડી દે છે, આને ધાબડી દીધું કહેવાય. અમે એગ્રોવાળા હારે સંબંધ હોય, કારણ કે અમારી આગળ ખરીદી ટાણે વહીવટ પૈસાનો હોય તો અમે બાકી પણ લેતા હોઈએ છીએ, પણ વિશ્વાસે અમને આ લોકો માર મારતા હોય છે. હકીકતમાં આ દગો કહેવાય. અને આ બાબતે અમે લેખિત રજૂઆતો સરકારશ્રીને, અધિકારીઓશ્રીને કરેલ છે, તો એ લોકો આ બાબતે કાંઈ ધ્યાન દોરતા નથી.
ચોક્કસ તો અધિકારીઓ પણ કઈ ધ્યાન દોરતા નથી કે આ પ્રકારની ઠગાઈ તમારી સાથે થઈ છે. તમે મબલક પાક મેળવવા માટે વાવેતર કર્યું હતું, હાલ કેટલી નુકસાની છે, શું કહેશો?
આના માટે તો સર અમને તો એવું લાગે છે કે અમે જ્યાં અલગ અલગ જગ્યાએ આની રજૂઆત કરવા, અમને જ્યારથી ખબર પડી કે આ 4G 5G નામની કોઈ ટેકનોલોજી ઉપલબ્ધ નથી, તો અમે અલગ અલગ અધિકારીઓને અલગ અલગ મહિને છઠ્ઠા મહિનાથી છેક અત્યાર સુધી અહીંયા તમારા સુધી પહોંચ્યા ત્યાં સુધી આ રજૂઆત કરીએ છીએ કે સરકાર હવે બિન અધિકૃત બિયારણો વેચાવા શા માટે દે છે? તો એના મને તો એવું લાગે છે કે સરકારની ઉપર પણ આલા અધિકારીઓ હોય એવું દેખાઈ રહ્યું છે.
ચોક્કસ તો કઈ રીતે ખેતીવાડી વિભાગના અધિકારીઓની મિલીભગત અને સાથોસાથ જે બિયારણ બનાવતી કંપનીઓની મિલીભગત છે. હું આપને એક બાબત આમાં સ્પષ્ટપણે જણાવી દઉં કે આમાં આ કઈ જગ્યાનું મેન્યુફેક્ચરિંગ થયું છે તે કોઈ પણ વિગત દર્શાવવામાં નથી આવી.
ખાસ કરીને માત્ર ને માત્ર જે તમામ જે છટકબારી છે તે આના માટે છે કે for agriculture use only, for experimental purpose only, not for sale, not for sale કરીને આ બિયારણ છે તે વેચવામાં આવે છે. કોઈને 1250ની અંદર આ થેલી પડે છે તો કોકની પાસેથી 1450 વસૂલાય છે. ખેડૂત છે તે ચોક્કસ આ 4G 5Gની અંદર નથી પડતો, તેની માત્ર એક જ આશા હોય છે કે તેને મબલક પાક મળે, પરંતુ બીજી તરફ not for સેલના બહાના હેઠળ આ પ્રકારનું બિયારણ છે તે વેચાય છે અને આના જ કારણે ખેડૂતોને હાલ અત્યારે નુકસાની વહોરવાનો વારો પણ આવ્યો છે. અંકિત પોપટ, news 18 Gujarati, Rajkot.